રાત્રિ ઉજવીએ. શોભાદેવી, આ શું કર્યું શોભાદેવી?
કર્તવ્યનું પાલન સ્વામી દેવ. શિરનું શ્રીફળ ધરું છું આપના શરણે, ક્ષમા કરજો દેવ. સીધાવું શ્રીનાથજીના શરણે. શસ્ત્રો સજી અશ્વે ચડી કર્તવ્ય પંથે પરવરો. અરે મોહ માયા તજી માં ભૌમનું સંકટ હરો.
અરે તેમ જ થશે દેવી. અજ્ઞાન ચક્ષુ આજ આ બલિદાનથી ઉઘડી ગયા. મોહ મમતાની પકડ છે સમૂળી ઉઘડી ગઈ. અરે જાવ છું સ્વતંત્રતા સ્વાધીનતા રણ જંગમાં, કુરબાન કરવા જાના આઝાદીના રણ જંગમાં.
વૃદ્ધો પણ યુવાન બની અને લડશે આ શત્રુને સંહારવા.
અરે બાળકો પણ યુદ્ધ કરશે રક્તને રલાવવા.
જય મહાકાળ, જય ભવાની, જય નાદને ગજાવશે.
મૃત્યુ એ છે જીવન પાપી, જીવન સાચું જાનશે. અરે અંધકાર છે જીવન અને મૃત્યુ પ્રભુની જ્યોત છે.
ધન્ય છે, ધન્ય છે મેવાડના વીરોને તેમજ વીરાંગનાઓને. અરે ધન્ય છે એમના ત્યાગ અને બલિદાનને. દાન માથા ના દિયે મેવાડ તારી પુત્રીઓ, હસતા મુખે જોહર કરે મેવાડ તારી પુત્રીઓ, સિંહણ સમી શક્તિ ધરે એ મેવાડ તારી પુત્રીઓ, અને મહાકાળના અંતે અમર મેવાડ તારી પુત્રીઓ.